હલો, કેમ છો વાલા મિત્રો? આજે આપણે મેનેજમેન્ટ એટલે કે સંચાલનને લગતા પ્રશ્નોને સોલ્વ કરવા છે. તો ચાલો, ખોટો સમય બરબાદ ન કરતા શરૂઆત કરીએ. પહેલો પ્રશ્ન આપણી સમક્ષ છે, ઉચ્ચ સપાટી સંચાલનમાં કોનો સમાવેશ થાય? તો ઉચ્ચ સપાટી સંચાલનમાં બોર્ડ ઓફ ડિરેક્ટર્સનો સમાવેશ થતો હોય છે. પછીનો પ્રશ્ન, આયોજન એ ધંધાકીય સાહસનું મગજ છે. તો વ્યવસ્થા તંત્ર શું છે? શારીરિક માળખું છે ભાઈ. શું છે? શારીરિક માળખું છે. પ્રવૃત્તિની દ્રષ્ટિએ સંચાલન કેવી પ્રવૃત્તિ છે? તો સર્વવ્યાપી પ્રવૃત્તિ છે. કેવી પ્રવૃત્તિ છે ભાઈ? સર્વવ્યાપી પ્રવૃત્તિ છે. અન્ય વ્યક્તિ પાસેથી કામ લેવાની કળાને શું કહેવાય? તો આને જ સંચાલન કહેવાય. It is call a management, બરાબર. નીચેના પૈકી કોઈ એકનો માનવ સંસાધન સંચાલનમાં સમાવેશ થતો નથી, એ શું છે? તો સમારકામ અને જાળવણી. સમારકામ અને જાળવણી એ માનવ સંસાધન સંચાલનમાં સમાવિષ્ટ થતી બાબત નથી. શું કામ? કારણ કે ભાઈ, માનવીનું થોડું સમારકામ હોય ભાઈ, આમ નામ ખબર પડે આપણને. છતાં યાદ રાખતા જજો. આગળ વધીએ ભાઈ. નીચેનામાંથી બજાર સંચાલનનું કયું કાર્ય કયું છે ભાઈ? બજાર સંચાલનનું કાર્ય આપણને પૂછ્યું છે. પેદાશ મિશ્ર ભાઈ, બરાબર. પેદાશ મિશ્ર આ બજાર સંચાલનનું એક કાર્ય છે ભાઈ. પેદાશ મિશ્રમાં તમે જાણો છો એ પ્રમાણે ભાઈ ઘણી બધી ડિટેલ્સ જોવા મળતી હોય, બરાબર. એમાં રંગ, રૂપ, કદ, આકાર, પેકેજિંગ, બરાબર, આ બધી વસ્તુઓનો સમાવેશ થાય. તમે ડિટેલમાં જ્યારે ભણશો ત્યારે તમને વધારે યાદ રહેશે. નીચેનામાંથી કોનો સમાવેશ સંચાલનની એક પણ સપાટીમાં થતો નથી? Options here be provided to you. તમે જોઈ રહ્યા છો, નિરીક્ષક આવે, જોબર આવે, કામદાર આવે, હિસાબી અધિકારી આવે. તો કામદાર છે. અહીંયા કામદારનો સંચાલનની એક પણ સપાટીમાં સમાવેશ થતો નથી વાલા મિત્રો, બરાબર. એટલે જવાબ શું આવશે? સી, કામદાર. યાદ રાખજો. તળ સપાટીને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તળ સપાટીને મિત્રો યાદ રાખજો ભાઈ, કાર્યકારી સપાટીના નામથી ઓળખવામાં આવે ભાઈ. સૌથી વધારે કાર્ય થાય એટલે કયું નામ આપવામાં આવ્યું? કાર્યકારી સપાટી. એ પણ યાદ રાખવા જેવી બાબત કહી શકાય. ઉચ્ચ સપાટી સંચાલનમાં કોનો સમાવેશ થાય છે? તો ઉચ્ચ સપાટી સંચાલનમાં કોનો સમાવેશ થાય ભાઈ? અહીંયા જો ઓપ્શન આપ્યા, નિષ્ણાંતો, કામદારો, ખાતાવાર અધિકારીઓ અને જનરલ મેનેજર.
તો જીએમ, જનરલ મેનેજરનો સમાવેશ થાય. કોનો સમાવેશ થાય? જનરલ મેનેજરનો સમાવેશ થાય. સંચાલનની સપાટીઓ કેટલી છે? સંચાલનની કેટલી સપાટી? ત્રણ સપાટી. કઈ કઈ ભાઈ? તો સંચાલનમાં પહેલાં આવે ઉચ્ચ સપાટી, પછી આવે મધ્ય સપાટી, બરાબર, અને પછી આવે તળ સપાટી. તો યાદ રાખવા જેવી બાબત ભાઈ, યાદ રાખવું જ પડશે ભાઈ. વ્યવસાયી મંડળો પોતાના વ્યવસાય માટે કઈ બાબતનું ઘડતર કરે? તો આચાર સંહિતાનું ઘડતર કરે. શેનું ઘડતર કરે ભાઈ? આચાર સંહિતાનું ઘડતર કરે, એટલે કે નિયમો બનાવે ભાઈ. વ્યવસાયી મંડળો શું બનાવે? તો આચાર સંહિતાનું ઘડતર કરે. આચાર સંહિતા ભાઈ જવાબમાં આવે. જ્ઞાનને અમલમાં મૂકવાની સરળ પદ્ધતિ એટલે બીજું કાંઈ નહીં વાલા મિત્રો, શું? કળા. જ્ઞાનને અમલમાં મૂકવાની સરળ પદ્ધતિ એટલે કળા. સંચાલન એટલે શું? તો સંચાલન એટલે કામ લેવાની કળા ભાઈ, કામ લેવાની કળા. નીચેનામાંથી કોનો સમાવેશ વ્યવસાયી વ્યક્તિમાં થતો નથી? ઓપ્શન્સને આપણે તપાસવા જોઈએ. વકીલ છે, ઇજનેર છે, ડૉક્ટર છે અને મેનેજર છે. તો વ્યવસાયી મંડળમાં કોનો સમાવેશ થતો નથી? જો વકીલોનું વ્યવસાયી મંડળ હોય, વ્યવસાયી વ્યક્તિ હોય, ઇજનેર, એન્જિનિયરિંગ કરેલા લોકો એ વ્યવસાયી વ્યક્તિ કહેવાય, ડૉક્ટર્સ એ વ્યવસાયી વ્યક્તિ કહેવાય, જ્યારે મેનેજર વ્યવસાયી વ્યક્તિ ન કહેવાય. એટલે તમારો જવાબ આવશે આ પ્રશ્નમાં ડી, બરાબર? આ પ્રશ્નમાં તમારો જવાબ આવશે ડી. સંચાલનના કયા કાર્યને આત્મા કહી છે? તો ભાઈ સંચાલનના કાર્યો પૈકી જે સંકલન છે ભાઈ, બરાબર છે ને ભાઈ? સંકલનને શું કીધું છે ભાઈ? સંચાલનની આત્મા કીધી છે ભાઈ. સંકલન એ સંચાલનની આત્મા છે ભાઈ. હું કામ આવું કીધું? તો સંચાલનમાં તમે જાણો છો ભાઈ, કર્મચારીઓ કર્મચારીઓ વચ્ચે, કર્મચારી કર્મચારીઓ વચ્ચે ભાઈ સાનુકૂળતા કેળવવાની હોય, બરાબર? સાનુકૂળતા કેળવવા માટે કર્મચારીઓને એકબીજાને મદદરૂપ થવાની વાત જ્યાં જોવા મળે એ સંકલનથી જ શક્ય બને. જો કર્મચારીઓ આડાઅવળીના થાય તો ધંધામાં તકલીફોનું સર્જન થાય, બરાબર? અને એટલા માટે જો અહીંયા તમને કીધું છે ભાઈ કે નીચેનામાંથી કયા કાર્યને આત્મા કહી છે, તો સંકલન સાચો જવાબ આવે. એકમના સંચાલન અંગેની સર્વોચ્ચ સત્તા ધરાવતી સપાટી કઈ સપાટી તરીકે ઓળખાય? તો ભાઈ તમે જાણો છો એ પ્રમાણે ટોપ લેવલ મેનેજમેન્ટ, બરાબર? ટોપ લેવલ મેનેજમેન્ટ એટલે કે ઉચ્ચ સપાટી સંચાલન ભાઈ, બરાબર? ખાસ યાદ રાખવા જેવી બાબત. નીચેના પૈકી કયું કાર્ય સંચાલનની ઉચ્ચ સપાટીનું નથી? જોઈએ આપણે ઓપ્શન તપાસવા જોઈએ ભાઈ આમાં.
એકમના ઉદ્દેશો નક્કી કરવા આ ઉચ્ચ સપાટી સંચાલનનું જ કાર્ય છે. એકમના ટ્રસ્ટી તરીકેનું કાર્ય કરવું આ પણ ઉચ્ચ સપાટી સંચાલનનું કાર્ય છે. નફાની વહેંચણી કરવી આ પણ ઉચ્ચ સપાટી સંચાલનનું કાર્ય છે. યંત્રોની જાળવણી કરવી આ ઉચ્ચ સપાટીનું કાર્ય નથી, આ તળ સપાટીનું કાર્ય છે. કઈ સપાટી ભાઈ? તળ સપાટીનું કાર્ય છે. તો અહીંયા જવાબ આવશે યંત્રોની જાળવણી કરવાનું કાર્ય, યંત્રોની જાળવણી કરવાનું કાર્ય. નીચેનામાંથી કઈ પ્રવૃત્તિ ઉત્પાદન સંચાલનની નથી? જોઈએ ઓપ્શન તપાસવા જોઈએ ભાઈ. આમાં પણ નાણાં આયોજન છે, ઉત્પાદન આયોજન છે, ગુણવત્તા અંકુશ છે અને વસ્તુ વિકાસ છે. જો ઉત્પાદન સાથે સંકળાયેલા શબ્દો તમે જુઓ, વસ્તુનો વિકાસ કરો ઉત્પાદન સાથે સંકળાયેલી વાત, ગુણવત્તા ઉપર અંકુશ, બરાબર, ઉત્પાદન સાથે સંકળાયેલી વાત, ઉત્પાદન આયોજન શબ્દ જ આપેલો છે. નાણાંનું આયોજન કરવું ભાઈ, જવાબમાં આવશે નાણાંનું આયોજન કરવું, બરાબર, ખાસ યાદ રાખજો ભાઈ. સંચાલન એ શું છે? તો સંચાલન એ કળા છે. સંચાલન એ શું છે? તો સંચાલન એ શું છે ભાઈ? એક કળા છે. શેને લીધે સંચાલનની વિવિધ સપાટીઓ દ્વારા સપાટીઓનો ઉદ્ભવ થાય છે? તો ભાઈ તમે જાણો છો એ પ્રમાણે શેના લીધે? સત્તા સોંપણીના લીધે ભાઈ. સત્તા સોંપણી, જો વ્યવસ્થા તંત્ર નહીં, કર્મચારીઓ નહીં, વેચાણ વૃદ્ધિ નહીં, પણ સત્તા સોંપણી કરવામાં આવે કર્મચારીઓને, અને એના કારણે જ ભાઈ શેનો ઉદ્ભવ થાય છે? તો વિવિધ સપાટીનો ઉદ્ભવ થાય છે. ધંધાની કાર્યક્ષમતા અને સફળતાનો માપદંડ શું છે? તો ધંધાની કાર્યક્ષમતા અને સફળતાનો માપદંડ એટલે પ્રોફિટ ભાઈ, બરાબર, પ્રોફિટ એટલે કે નફો છે. ખાસ યાદ રાખજો વાલા મિત્રો, બરાબર, પૂછાય, આ સવાલ પૂછાઈ ગયેલો છે. સંચાલનની કઈ સપાટીને અધિકારીઓની સપાટી તરીકે ઓળખવામાં આવે? તો અધિકારીઓની સપાટી એટલે મધ્ય સપાટી, મધ્ય સપાટી, મિડલ લેવલ મેનેજમેન્ટ, બરાબર, ખાસ યાદ રાખવા જેવી બાબત. કિંમત નિર્ધારણમાં કઈ બાબતનો સમાવેશ થાય છે? તો વેચાણ વૃદ્ધિ, વેચાણ નીતિ, સોરી, વેચાણ નીતિનો સમાવેશ થાય, શાખ નીતિનો સમાવેશ થાય, વટાવ નીતિનો સમાવેશ થાય, એટલે સૂચિત તમામ તમારો સાચો જવાબ આવે છે. જો વેચાણ નીતિ આમાં સમાવિષ્ટ થાય, શાખ નીતિ પણ સમાવિષ્ટ થાય અને વટાવ નીતિ પણ સમાવિષ્ટ થાય છે. ડૉક્ટર જ્યોર્જ આર ટેરીના મતે કળા વ્યક્તિને શું શીખવે છે? તો અહીંયા તમને ઓપ્શન આપેલા છે, કામ કરવાનું, ચિત્ર દોરવાનું, નૃત્ય કરવાનું, સંગીત કરવાનું. ઓપ્શન એલિમેન્ટ કરો ભાઈ. સંગીતનું ન આવે, નૃત્ય ન આવે, ચિત્ર ન આવે, તો વધ્યું હું? કામ કરવાનું શીખવે ભાઈ. શું શીખવે? કામ કરવાનું શીખવે. ડૉક્ટર ટેરીના મત પ્રમાણે વિજ્ઞાન તમને શું શીખવે છે ભાઈ? તો વિજ્ઞાન તમને શું શીખવે છે? જો ઓપ્શન જોવાના, ઓપ્શન એલિમેન્ટ કરવાના, દલીલ કરવાનું ન શીખવે, પ્રયોગ કરવાનું ન શીખવે, સંશોધન કરવાનું ન શીખવે, તો શું શીખવે? જાણવાનું શીખવે ભાઈ. ડૉક્ટર ટેરીના મત મુજબ કળા છે ને કામ કરવાનું શીખવે અને વિજ્ઞાન છે ને એ જાણવાનું શીખવે. બરાબર, યાદ રાખજો. આગળ વધીએ. સંચાલન એટલે અન્ય વ્યક્તિ પાસેથી કામ લેવાની કળા. બરાબર, કામ લેવાની શું ભાઈ? કળા. બજાર સંચાલનમાં વિતરણની બાબત નીચેના પૈકી કોની સાથે સંકળાયેલ છે? તો રોડ રસ્તા, વાહનોનો પ્રકાર, વાહનોની ઝડપ અને ધંધાનું કદ અને વિસ્તાર. તો ભાઈ સ્વાભાવિક છે ભાઈ, શું જવાબ આવે? ધંધાનું કદ અને વિસ્તાર. ધંધાનું કદ અને વિસ્તાર સાથે વિતરણની બાબત સંકળાયેલી છે. ઉત્પાદન સંચાલનમાં નીચેના પૈકી કયા કાર્યનો સમાવેશ થતો નથી? તો ઓપ્શન તપાસવાના. જો યંત્રની ગોઠવણી ઓટોમેટિક નીકળી જાય, ઉત્પાદન આયોજન, ઉત્પાદન અંકુશ, બરાબર, એટલે તમારો જવાબ આવી ગયો ભાઈ સી ઓપ્શન. કયા કાર્યનો સમાવેશ થતો નથી? તો યંત્રની ગોઠવણી તો ભાઈ તળ સપાટીનું કાર્ય છે, એટલે 28માં તમારો જવાબ આવે છે સી. આગળ વધીએ. બજાર સંચાલનના કાર્યોમાં નીચેના પૈકી કયા કાર્યોનો સમાવેશ થતો નથી? ઓપ્શન તપાસવાના. બજાર મિશ્ર, પેદાશ સંગ્રહ, પેદાશની કિંમત અને પેદાશ અભિવૃદ્ધિ. તો મિત્રો આમાં સાચો જવાબ આવે પેદાશનો સંગ્રહ. બરાબર, પેદાશનો સંગ્રહ. સંગ્રહ કરવાની વાત અહીંયા ન આવે. પેદાશ મિશ્રનો સમાવેશ થાય, બરાબર, પેદાશ કિંમતનો સમાવેશ થાય, પેદાશ અભિવૃદ્ધિનો સમાવેશ થાય, કેમ કે આ બધા બજાર સંચાલનના કાર્યો છે, પણ પેદાશના સંગ્રહ સાથે સંકળાયેલી વાત અહીંયા જોવા મળતી નથી. બરાબર, ખાસ યાદ રાખજો. નાણાકીય સંચાલનમાં નીચેના પૈકી કયા કાર્યનો સમાવેશ થતો નથી? ઓપ્શન તપાસવાના. પહેલાં ઓપ્શન એલિમેન્ટ કરતા શીખો. નાણાંની જરૂરિયાતો અંદાજવી, આ કાર્યનો સમાવેશ થાય. અંદાજપત્ર બનાવવું, આ કાર્યનો સમાવેશ થાય. આવકની ફાળવણી કરવી, આ પણ કાર્યનો સમાવેશ થાય. શાક પર ધિરાણ, આ કાર્યનો સમાવેશ થતો નથી. અહીંયા option C is the right answer in this question. ખાસ યાદ રાખતા જાઓ ભાઈ. આગળ વધીએ. યોગ્ય માનવ સંસાધન સંચાલન દ્વારા કર્મચારીના સંદર્ભમાં શું ઘટાડી શકાય? બગાડનું પ્રમાણ, ફેરબદલી દર, નિવૃત્તિ દર, બદલીનો દર. તો જવાબ આવે ફેરબદલીનો દર. શું દર ભાઈ? ફેરબદલી. કર્મચારી એક સંસ્થામાંથી બીજી સંસ્થામાં જવાનું ઓછું કરે, બરાબર, ફેરબદલીનો દર ઘટાડી શકાય.
આગળ વધીએ. ધંધાકીય એકમમાં કામ કરતા કર્મચારીઓ શું ગણાય છે? તો કામ કરતા કર્મચારીઓ ભાઈ સજીવન મૂલ્યવાન મિલકત ગણાય. સજીવન અને મૂલ્યવાન મિલકત તરીકે તેઓ ગણાય છે. કોઈ પણ વસ્તુનું કેટલું ઉત્પાદન કરવું તે કોના પર આધારિત છે? તો જો અહીંયા ધ્યાન આપો ભાઈ, કોઈ પણ વસ્તુનું કેટલું ઉત્પાદન કરવું તે બાબત કોના ઉપર આધારિત થાય? તો વસ્તુની ડિમાન્ડ કેવી છે, એટલે કે વસ્તુની માંગ કેવી છે એના ઉપર આધારિત હોય. સંકલનના કારણે કઈ બાબતો વચ્ચે સમતુલા જાળવવી શક્ય બને છે? તો આમાં સાચો જવાબ મિત્રો આવે કાર્યનો ક્રમ અને સમય, બરાબર? કાર્યનો ક્રમ અને સમય વચ્ચે ભાઈ સમતુલા જાળવી બહુ મહત્ત્વની બાબત છે. કોના વગર સંકલન શક્ય નથી? ઓપ્શન જોઈએ ભાઈ. સહકાર. સહકાર વગર સંકલન શક્ય નથી. વિના સહકાર નહીં ઉદ્ધાર, યાદ રાખવા જેવી બાબત. આયોજનમાં નીચેના પૈકી કઈ બાબત નક્કી કરવામાં આવતી નથી? તો options here be provided to you. તો ધ્યેય નક્કી કરવામાં આવે, નીતિ નક્કી કરવામાં આવે, કાર્યક્રમ નક્કી કરવામાં આવે, યંત્રની ગોઠવણી નક્કી કરવામાં આવતી નથી. જવાબ આવશે યંત્રની ગોઠવણી. આયોજનનું કાર્ય મૂળભૂત રીતે કેવું કાર્ય છે? તો પસંદગીનું કાર્ય છે ભાઈ, બરોબર? ચોઇસ, પસંદગીનું કાર્ય છે. કયા કાર્યના લીધે એકમની બધી જ પ્રવૃત્તિઓ વ્યવસ્થિત બને છે અને ધ્યેય સિદ્ધિનો માર્ગ સરળ બને છે? તો આમાં જવાબ આવે ભાઈ આયોજન. આયોજનના લીધે જ, બરાબર? આયોજનના લીધે જ ભાઈ એકમની બધી જ પ્રવૃત્તિઓ વ્યવસ્થિત બને છે અને ધ્યેય સિદ્ધિનો માર્ગ પણ સરળ બનતો જાય છે. ડૉક્ટર જ્યોર્જ ટેરીએ દર્શાવેલ સંચાલનના કાર્યોના વર્ગીકરણમાં નીચેના પૈકી કોનો સમાવેશ થતો નથી? તો ઓપ્શન આપણે તપાસવા જોઈએ ભાઈ. આમાં તો આયોજનનો સમાવેશ થાય, વ્યવસ્થા તંત્રનો સમાવેશ થાય, દોરવણીનો સમાવેશ થાય, સંકલનનો સમાવેશ થતો નથી. પીટર એફ ડ્રકર દર્શવિત સંચાલન કાર્યોના વર્ગીકરણમાં નીચેના પૈકી કોનો સમાવેશ થતો નથી? તો ઓપ્શન તપાસવાના. ધંધાનું સંચાલન આનો સમાવેશ થાય, સંચાલકોનું સંચાલન આનો સમાવેશ થાય, કામદાર અને કામનું સંચાલન આનો સમાવેશ થાય, પણ બજારોનું સંચાલન આનો સમાવેશ થતો નથી. આગળ વધીએ. હેનરી ફેયોલ દર્શિત સંચાલન કાર્યોના વર્ગીકરણમાં નીચેના પૈકી કયા કાર્યનો સમાવેશ થતો નથી? ઓપ્શન તપાસવાના ભાઈ. કર્મચારી વ્યવસ્થામાં, બરાબર? સાચો જવાબ શું આવશે ભાઈ? કર્મચારી વ્યવસ્થાનો સમાવેશ થતો નથી. 41માં જવાબ આવે છે ભાઈ, કર્મચારી વ્યવસ્થાનો સમાવેશ થતો નથી.
કુંતઝ અને ઓડોનલ દર્શાવેલ સંચાલનના કાર્યોના વર્ગીકરણમાં નીચેના પૈકી કોનો સમાવેશ થતો નથી? તો કુંતઝ અને ઓડોનલવાળાની વાત કરીએ એટલે એમાં સંકલન સાચો જવાબ આવશે ભાઈ, સંકલન સાચો જવાબ આવશે. સંચાલનની મધ્ય સપાટી કેવી લાયકાત જરૂરી છે? તો એમાં હકીકતે ભાઈ વિશિષ્ટ જ્ઞાન હોવું જોઈએ. જેમ કે આપણે જાહેરાત અધિકારી, બરાબર, જાહેરાત અધિકારી રાખીએ તો એને જાહેરાતને લગતું વિશિષ્ટ જ્ઞાન હોવું જોઈએ, બરાબર. સંચાલનની તળ સપાટીનું બીજું કયું નામ છે? તો કાર્યકારી સપાટી ભાઈ, કાર્યકારી સપાટી. નીચેના પૈકી કયું કાર્ય સંચાલનની તળ સપાટીનું નથી? તો યંત્રો સાધનોની ખરીદી, કામદારોના કાર્યનું નિરીક્ષણ, રોજિંદા કાર્યોનું આયોજન, કર્મચારીની બદલી અને બઢતી. તો 45માં જવાબ આવે છે ભાઈ યંત્ર સાધનોની ખરીદી. કેમ કે આ કાર્ય કોનું છે? આ કાર્ય છે ઉચ્ચ સપાટી સંચાલનનું, બરાબર, ઉચ્ચ સપાટી સંચાલનનું છે. સંચાલનની તળ સપાટીએ નીચેના પૈકી કોનો સમાવેશ થતો નથી? ઓપ્શન તપાસવાના: નિરીક્ષકો, જોબરો, ફોરમેન અને કામદાર. તો કોનો સમાવેશ નથી થતો ભાઈ? કામદારોનો. નીચેના પૈકી કયું કાર્ય મધ્ય સપાટી સંચાલનનું નથી? ઓપ્શન તપાસવાના ભાઈ. પેટા વિભાગના કાર્ય ઉપર ધ્યાન રાખવું, નીતિ વિષયક નિર્ણયો લેવા, વિભાગીય કર્મચારીઓનો જુસ્સો વધારવો, પ્રાપ્ત થયેલા હુકમોનો અમલ કરવો. તો ભાઈ નીતિ વિષયક નિર્ણયો છે ને ભાઈ એ ઉચ્ચ સપાટીએ લેવાય, બરાબર. એટલે આ અહીંયા સાચો જવાબ આવે છે બી ઓપ્શન. સંચાલનની મધ્ય સપાટી નીચેના પૈકી કયા નામથી ઓળખાય છે? તો એને અધિકારીઓની સપાટી કહેવાય ભાઈ. કોની સપાટી કહેવાય? અધિકારીઓની સપાટી. સંચાલનની ઉચ્ચ સપાટીએ કયા નિર્ણયો લેવાય છે? તો ઉચ્ચ સપાટીએ મિત્રો કેવા નિર્ણયો લેવાય? નીતિ વિષયક નિર્ણયો લેવાય. સંચાલન સપાટીઓ ઉદ્ભવવા માટે કયું કારણ જવાબદાર છે? તો એમાં મિત્રો આવે છે વિભાગોની રચના. શું જવાબ આવે ભાઈ? વિભાગોની રચના, યાદ રાખજો.